નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજની ખાસ વાર્તામાં વાત કરીશું વીર માયા નગર, જે આવેલું છે વોર્ડ નંબર ત્રણમાં, જ્યાં રહેવાસીઓ કેટલાક વર્ષોથી એક ગંભીર સમસ્યાનો સામના કરી રહ્યા છે. આના મૂળમાં છે રેલવે અને નગરપાલિકા વચ્ચે પીસાતા ગટર પાણીની સુવિધાથી રહેવાસીઓનો વિમુક્ત થવાનો પ્રશ્ન. વીર માયાનગરના લોકો હજી પણ ગટર લાઈનોથી વંચિત છે, જેને કારણે તેમને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા તાજેતરમાં લેવામાં આવેલી મુલાકાતે હોદ્દેદારોએ નિવેદન આપ્યું કે આ સુવિધાથી વંચિત લોકો માટે તંત્ર દ્વારા ક્યારે પગલાં લેવામાં આવશે? પ્રશ્ન એ છે કે આ સમસ્યાનો ક્યારે પૂર્ણ ઉકેલ આવશે અને શું આ વ્યવસ્થા સુધરશે? આ વિષય પર વધુ માહિતી મેળવવા માટે જોડાયેલા રહો Prakop News સાથે.